વીડિયો હે.
વીડિયો નહીં.
વીડિયો ખબર હે મને.
હા. તો જય માતાજી મિત્રો, આપણે હવે આજનો vlog છે તો આપણે bataka પહેરવાના છે આજના vlog માં. તો vlog માં બન્યા રહો, બતાવીશ. ટ્રેક્ટર આવી ગયું છે bataka પહેરવા માટે, તો હવે bataka પહેરવા જવાનું આપણે. જોઈ લો, ટ્રેક્ટર આવે, ગેટ ખોલી દઈએ આપણે, બરોબર. જો bataka પહેરવાનું ચાલુ કરવાનું, ખાતર નાખવાનું ચાલુ હાલ. ટ્રેક્ટર છે ભાઈ હરેશભાઈ માળીનું, એ bataka પહેરવાના હે. આ ખેતરમાં પહેરવાના bataka જુઓ. તો vlog માં બન્યા રહો, બતાવું છું હજી આગળ આગળ. નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને, બરાબર. આ છે અમારા મજૂરિયા.
પછી પેલા શેઠે મેલો પૂરું કે એટલે પકવામાં આવે. આ પેલા આસપાસ છે મેલ્યું. પેલી બાજુ તો પડ્યું છે.
આમાં આવશે bataka. જો હજી નાખવાના છે બટાકાના કટ્ટા, છેટે છેટે પડ્યા છે, આ બધા પડ્યા છે, છેટે છેટે પડ્યા જો બટાકાના કટ્ટા. હવે નાખવાના છે. ત્યાં સામેથી પહેરવાનું ચાલુ કરવાનું છે પહેલેથી. જો ટ્રેક્ટર હવે ત્યાં લઈ જઈ, તો આપણે હવે ત્યાં જઈશું. જે પણ vlog માં નયા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો દોસ્તો. આ છે આપણે bataka આર્યા પહેરવાના છે, આ પડ્યા છે. પછી અડધા પહેરવાનું ચાલુ છે, નાખવાનું અંદર, પેલા અંદર નાખે છે. પછી આ છે અમારે બુગેન્દર. હા હા હા, જો કે જો હોય જો.
મજા કે વીડિયો હે.
વીડિયો નહીં જો હું હે પેલા જો સીધો ઉભો રહે તો બતાવો, સીધો ઉભો રહે જો બતાવો, ઉભો રહે.
તો બતાઈએ. ના બેટા, વીડિયો ખબર હે મને.
હા, તો હવે એમ કે આમ કે સબસ્ક્રાઈબ કરી નાખો એમ કે.
એમ બોલ દે. એટલે પછી તારે દુકાનથી કોઈક લઈને આવે એમ કે સબસ્ક્રાઈબ કરી દે, એમ કે સબસ્ક્રાઈબ આમ આમ કરી દે ખાલી આમ.
ઓમ કરે તો ના લેવાય.
ના, ઓમ આમ ના કરાય, ઓમ આમ કરાય.
તો ઓમ તો ના લાવે એટલે.
ઓમ આમ કર, ઓમ આમ ઓમ આમ. હા, ઓમ કર, ઓમ કર.
મને તો ખાવું નહીં કઈ.
ઓહો, કોઈ ના ખાવું તો ના કરવાનું એમ કરી નાખો. મારા ભાઈલો નહીં, મારા ભાઈ નહીં, કરી નાખો.
તો હું ખાલી સબસ્ક્રાઇબ કર.
તો એમ કે સબસ્ક્રાઈબ કરી નાખો એમ કે. હા, કરી નાખો. જો અમારા બુબુભાઈ કહી દીધું સબસ્ક્રાઈબ કરી નાખો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? શું જોઉં ના, શું બતાવું?
હવે બતાવ. બતાવ.
બતાવો હેડ, બતાવો બતાવો હજી ભાઈ બતાવો, આવતો રહ્યો.
વિડિયો.
જો bataka પહેરવાનું ચાલુ કરી દીધું, bataka અંદર નાખી દીધા છે. હવે
આમ આમ હે.
કઈ પ્રોબ્લેમ થયો છે.
ખાલી કરો ભાઈ. બારા નહીં ફરે.
તો જો મિત્રો, આ જે ખેતર છે, આ જો તમને દેખાય છે, એમાં અંદાજે કેટલા કટ્ટા આવશે તો તમે કોમેન્ટમાં લખજો કે કેટલા કટ્ટા આવશે. પછી તમે લાસ્ટમાં બતાવું કે આટલા કટ્ટા આવ્યા છે, બરાબર? જો પાછું કંઈક થયું, પાછી રિટર્ન લાવી છે. જે આને જે રબારણ આવે છે, આ નીચે છે દેખાય તમને, એ ભમતી નથી, થોડી જોમ થઈ છે. પાછી હમણાં વગે કરશે એટલે ચાલુ થઈ જાય. તો vlog માં બન્યા રહો મિત્રો. જો એક આટો આવી ગયો છે, 2-3 આટા આવી ગયા છે, પણ આમ ઊભું પહેરવાનું ચાલુ છે. અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા. જો આમ ઊભું પહેર્યું હોત, આડું પહેરવાનું ચાલુ, આમ ઊભું પહેર્યું હોત તો એટલો જલ્દી ગાળા ના આવી જોત, પણ ઊભા જ પહેરવાના છે bataka એટલા માટે.
ખાલી થવા દો, તમે નાખો મત. આવજો થોડા બે જણા ઉપર આવો, થોડો જોર કરો.
હા, જે બે માણસો છે આ દેખાય
વિડિયો બનાવે.
એટલા માટે થોડી તકલીફ રહેવાની. આ રબારને આખો દાડી પ્રોબ્લેમ થઈ જાય, ફરતી નથી. તો વારે ઘડીએ બંધ થઈ જાય રબારન. તો સબસ્ક્રાઈબ કરી દે ગો. હા, સબસ્ક્રાઈબ કરવાની. હા, એમ સબસ્ક્રાઈબ કરી દે, સબસ્ક્રાઈબ કરી દો.
નહીં બનાવે કેવી ટ્રેક્ટર લાવવાની નહીં ભાગે વિડિયો.
ટ્રેક્ટર આવી રહ્યું છે,
હું આજકાલ તો દેખાય.
બે ત્રણ કટ્ટા જેવા પહેરાઈ ગયા છે. મચ્છર કાળું, એ અમારા કાળું. તાર નામ હું પેલા કે નામ જણાવી દે, અમારે વીડિયો નામ જણાવી દે, તું વાયરલ થઈ જાય. તારું નામ જણા પેલા, શું નામ હે તારું કે? હા,
ટ્રેક્ટર પેલી બાજુ જતું
ટ્રેક્ટર તો પેલી સાઈડ જતું રહે. જો
બાજુ
ટ્રેક્ટરની ચકેડી મરાઈ દીધી. જો આપણે થોડી વાર પછી ટ્રેક્ટર ઉપર જાઉં, ટ્રેક્ટર ઉપરનો જે વ્યૂ છે એ બતાવું તમને, ટેન્શન ના લેતા. એટલે હવે બોલ દે, હવે તાર નામ હોય બોલ, જલ્દી બોલ દે. પણ હું બોલું
રાજપૂત.
રાજપૂત, પણ હું નામ બોલે તું એમ
રાજપૂત જ એમ તો.
તો પણ નામ તો બોલ પેલા વગે, પૂરું નામ હું તારું એમ કે?
પૂરું.
હા, પણ મારું શું હોય ખબર?
બસ એ
અરુણસિંહ વાઘેલા. તારું બોલ.
મારે એવું જ છે, પૂરું એવું જ છે.
હા તો પણ બોલ દે એકવાર, બોલે તો ખબર પડે.
યાદ તો નહીં આવતું મને.
એટલે હું બોલું પછી બોલશે. બોલ. સુશાંત સિંહ રાજપૂત.
સુશાંત સિંહ રાજપૂત.
અલા સુશાંત સિંહ, તારું નામ જ તને નહીં આવડતું? બોલ, ઓકે બોલ બોલ.
સુશાંત સિંહ રાજપૂત.
હા, સુશાંત સિંહ રાજપૂત. આ ભાઈનું આપણે આપણા ભાઈ તો હે, નામ હે સુશાંત સિંહ રાજપૂત.
હવે બતાવ વિડિયો બતાવ.
હા બરાબર. તો હવે એમ કહી દે સબસ્ક્રાઈબ કરીને આવો. હા, એમ કે સબસ્ક્રાઈબ કરીને લાઈક કરો, લાઈક એમ કે લાઈક કરો, જોરથી બોલ, લાઈક કરો, લાઈક એમ કે પેલું લાઈકનું બટન દેખાય ક્લિક કરો એમ કે, એમ કે
લાઈક. લાઈક કરો. મને નહીં દેખાતું તો.
શું નહીં દેખાતું? બોલ ને, બોલ દે, બોલ દે, એકવાર બોલ દે.
પછી નહીં બોલાવે.
ના પછી નહીં બોલાવ, બોલ દે એકવાર.
સબસ્ક્રાઇબ કરી દો.
હા હા, સબસ્ક્રાઈબ કર દો.
દેખાઈ.
Don't wanna sleep in, 'cause I got something to prove. I gotta take what I hate and finally make a move. I think of you and all the shit you don't do. Well, I'ma make hella sure that I don't become.
તો જો આટલા bataka પહેરી નાખ્યા છે ને હજુ પહેરવાના બાકી છે. જેટલા સુધી પહેરાય સામે એટલા સુધી પહેરવાના છે bataka આપણે. જો તો હવે આપણે બતાવશું ટ્રેક્ટરના ઉપર જઈને ઉપરનું વ્યૂ બતાવું, બરાબર? જોઈ લો તમે, બરાબર? vlog સાથે બન્યા રહો. જો આ છે ઉપરનો વ્યૂ, આમાં bataka છે. થોડા થોડા bataka નાખીએ કેમ કે કારણ કે આ જે દબારણ છે એ બંધ થઈ જાય, જમ થઈ જાય, આખો દાડી ચોટી જાય. vlog આ ખાતરનો છે. હરેશભાઈ bataka બહુ સરસ પહેરી છે. એમને થોડી પ્રોબ્લેમ છે પેણીમાં, જુઓ તે આ દબારણ ચોટી જાય આખો દિવસ. તો આપા પણ કમ્પ્લીટ ઉઠાવે છે. મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. જો આગળનો વિડીયો તમને બતાવું અત્યારે બરાબર.
હા જલો.
તો જો મિત્રો આપણે ઉપરનો વ્યૂ તમને બતાવી દીધો છે અને હવે થોડી વાર પછી પાછા બતાવું vlog માં, બરોબર? ટોપી છે ખરાબ થઈ ગઈ ઉપરથી, હજી એ આટલા પહેરવાના છે ને આટલા પહેરી નાખ્યા છે.
પેલા બે પેલું કરી
જો
પેલો પાટો જી જાજે સીધો આગળ પાટે.
જો મિત્રો, આ જે રબારણ તમને કહું કે બંધ થઈ જાય, આખો દિવસ બંધ થઈ જાય, જોમ થઈ જઈ જાય.
આ એ હેન્ડલ એ પીજે પેલા પાટા બંધ થઈ ગયા, પટ્ટા પટ્ટા ઈ વાત હે. આ નહીં ભાળવું, ઊંધું ભાળવાનું કહેતો હતો. મારે ઓગળી કમ નહીં કરતી એટલે. હા, આ પેલા પાટા બંધ થઈ ગયા.
સીધો આ મોય હાથ ફસાઈ ના જાય, ઓર રાખજો.
હા, તો ભમાવું પડે હે.
એ સીધુબા,
અરે ઊંચો ઊંચો કર. હા, બીજા પગ ના કમાય આવો હવે એ થાય છે.
જો મિત્રો વારે ઘડીએ બંધ થઈ જાય અને કોઈક પ્રોબ્લેમ છે ત્યાં તો પછી બટાકામાં કોઈ પ્રોબ્લેમ હોય કે પછી રબારણમાં કોઈ પ્રોબ્લેમ હોય, એના કારણે રબારણ ચોંટી જાય, આખો દાડી ચાલતું જ નથી. ચકેડું આવે એ ચાલતું જ નહીં, એનો કંઈક પ્રોબ્લેમ હે. તો જો સોલ્વ કરીશ બધા એટલા પહેર્યા હે, ધક્કા મારી મારીને પહેર્યા હે. આ જુઓ, ચકેડાનું જ પ્રોબ્લેમ હે. જો તો હવે પાછું ચાલુ થઈ ગયું હે. હવે થોડો જઈને આવશે, બે ઓટા મારશે ને પાછું બંધ થઈ જાય. એટલે પાછું ફેર ધક્કો મારશે, ચાલુ કરી અને ફેર ચાલુ કરી નાખી પહેરવાનું. એવું એ બરાબર ચોટી જાય આખો દાડી. અમારા સીધુબાનું શું કેવું? સીધુબા, શું ચોટી જાય રબારન?
બાર નહીં પહોંચી મેં કાપા જણા છે ગોળી છે એટલે.
હા, તો મિત્રો તમને આટલા સુધી vlog પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો તમે સબસ્ક્રાઈબ કરશો તો અમને વિડીયો બનાવવાનો વધુ મજા આવશે, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? તો બન્યા રહો vlog માં, હજુ પણ બતાવીશ. તો મિત્રો જો હવે અમે ઘેર જવાનું થયું અમારે, એટલે હવે અમે જઈ રહ્યા ઘેર. અને હવે bataka પહેરવાનું તો ચાલુ જ છે. જો bataka પહેરવાનું ચાલુ હોય. આટલા પહેરી દીધા છે ત્યાંથી આટલા સુધી, બરાબર. તો હવે અમે જઈ રહ્યા ઘેર. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. અને આજનો vlog આટલા સુધી જ. મળીએ નવા vlog માં. જય માતાજી, જય બાબારી.